હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? આ રેસીપી નથી, રેસીપી આપણે હવે સ્ટાર્ટ કરીશું. એના પહેલાં મેં કીધું થોડા મઠિયા તળેલું. કોને કોને મઠિયા ભાવે છે અને કોણ કોણ મારે જેવું છે કે દિવાળી પતે તો બી પેકેટો લઈને મૂકી દે છે કે ભાઈ જ્યારે ઈચ્છા થાય ત્યારે કામ આવે. રેસીપીમાં આપણે બનાવીશું આજે પાલક પનીર. પણ પાલક પનીર એટલે ની રોટલી બનાવીએ, એની પનીરની સબ્જી બનાવીએ. પાલક પનીર પરાઠું બનાવીશું. પાલક પીસી અને લોટ બાંધીશું અને પછી એને પનીરનું સ્ટફિંગ કરીશું. મસ્ત ટેસ્ટીનું ટેસ્ટી બી લાગશે અને એક જે વસ્તુ ખાવામાં આવશે બી નહીં કે પાલક પનીર બધા ખાતા જ હોય. આપણે પાલકનું પરાઠું બનાવીશું મસ્ત. તેના માટે મેં પનીર કરીને મૂકી દીધું છે ઘરે જ. થોડું ઠંડુ થાય એટલે પછી હું એનું સ્ટફિંગ તૈયાર કરું. ડુંગળીને મસ્ત વઘારીને અને પાલક બી મેં લઈ લીધો છે. પાલક છે, કોથમીર છે, મરચું છે અને લસણ છે. સરસ એની આપણે ગ્રેવી કરીને એનાથી લોટ બાંધીશું અને પનીરને ડુંગળીનું સ્ટફિંગ તૈયાર કરીશું. ફટાફટ આપણે આટલા મઠિયા તળી અને પછી આપણે આપણી રેસીપી આગળ ચાલુ કરીશું. ચલો, તો આપણે પહેલાં એનું ફિલિંગ બનાવી દઈશું, પછી આપણે લોટ બાંધીશું. પાલકનું ફિલિંગ તૈયાર કરવા માટે ડુંગળી છીણીને લઈશું, સમારીશું નહીં, મસ્ત છીણી લઈશું. આ રીતે પેસ્ટ જેવી જ જોઈએ, કારણ કે પેલી સમારેલી થોડી મોઢામાં આવે, એકદમ આપણે ચડવા નહીં દઈએ ને તો બી ચાલશે. મસ્ત 4-5 મેં લસણની કળીઓ લીધી છે, એ પાલકના પેસ્ટ ભેગી જ કરવા નાખી દઈશ. ખાલી ડુંગળી અને પનીર આપણે થોડું સાંતળી લઈશું એક ચમચી તેલમાં. પનીર 2-3 પરાઠા જેટલું જ બનાવ્યું છે. મસ્ત ઘરે દૂધનું બનીને તૈયાર થાય ચોખ્ખું. પીસ ના લાવવા હોય બજારથી તો બી ચાલે. તો આ રીતે મેં છીણી લીધું છે. મને એનો ટેસ્ટ જ જોઈએ, આખી ડુંગળી કે એવું નહીં, એની સ્મેલ જોઈએ ખાલી. એટલે મેં જોઈતી ડુંગળી મેં છીણી લીધી છે એની પેસ્ટ જેવી મસ્ત, એટલે મોઢામાં ના આવે, જેવું પનીર હોય ને આપણું એવું જ એકદમ ઝીણું. તો હવે મસ્ત તેલ ગરમ થઈ ગયું છે. મેં તવી બંધ કરી દીધી હતી, પણ પાછો ગેસ મેં ચાલુ કર્યો. પહેલાં આપણે ડુંગળી સાંતળી લઈશું એમાં મસ્ત.
આ ટાઈમે તમે જો અંદર એડ કરવા માગતા હોય ને તો લસણ છે, કોથમીર છે, મરચાં છે, એ બધું એડ કરી શકો છો. પણ હું એડ કરીશ બધું ગ્રેવીમાં. જ્યાં સુધી ડુંગળી ચડે ત્યાં સુધી આપણે એનો મસાલો તૈયાર કરી લઈશું લોટ બાંધવા માટે. એના માટે મેં પાલક લીધો છે સારો એવો, સમારવાની કોઈ જરૂર નથી. મરચું છે અને કોથમીર છે, લસણ એડ કર્યું છે. આપણે મસ્ત સ્મૂથ એની પેસ્ટ બનાવી દઈશું. પાલક મેં 5-6 પાણી ધોઈ અને પલાળી રાખ્યો હતો ડબ્બામાં. ડુંગળી ચડે ત્યાં સુધી આપણે મસ્ત એની પેસ્ટ તૈયાર કરી લોટ બાંધી લઈશું. પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ છે અને ડુંગળી બી સ્મેલ આવવા લાગી છે. તો આ રીતે ભાગીને આપણે પનીર એડ કરી દઈશું. આમાં હવે આપણે મસાલા કરીશું. આમાં પાઉંભાજીનો મસાલો હોય ને તમારી જોડે એ એડ કરવાનો, બહુ જ મસ્ત લાગે પરાઠા. ચલો, અડધી ચમચી, એક ચમચી, તમને જે રીતે મસાલો ગરમ ભાવે એ રીતે એડ કરવાનો. થોડી હળદર લીધી છે, થોડું મીઠું લીધું છે અને સહેજ જ મરચું લીધું છે. બહુ મરચું લીધું નથી અને નહીં બહુ તેલ કે બહુ બટર કે એવું કશું જ લીધું નથી. ખાલી સ્મેલ એને ઓનિયન જોડે મિક્સ કરવા માટે ડુંગળી જોડે મેં મસ્ત એને સાંતળી લીધું છે અને ડ્રાય બી થઈ જાય તો આપણે પરાઠામાં ભરીએ ને તો પરાઠું ભાગી ના જાય. આ છે આપણો પનીર મસાલો તૈયાર. હવે આપણે લોટ બાંધી લઈશું પનીરની પેસ્ટથી જ. એમાં આપણે કોઈ ઓઇલ કે કશું એડ કરવાનું નથી. આ રીતે થોડો લોટ આપણે રાખીશું પરાઠા વણવા માટે અને જે પેસ્ટ બનાવીએ એનાથી જ આપણે લોટ બાંધીશું. પાણી નહીં લઈએ.
આ રીતે આપણે પાલકની પેસ્ટથી લોટ બાંધીને તૈયાર કરીશું અને પછી એના મસ્ત પરાઠા કરીશું. આમાં લસણ છે, કોથમીર છે, મરચું છે અને પાલક છે. હેલ્ધીનું હેલ્ધી બી થાય અને ટેસ્ટીનું ટેસ્ટી બી લાગે. આ રીતે આપણે લોટ બાંધીને તૈયાર કરી લઈશું. જો મસ્ત લોટ બી બાંધી દીધો તો મેં અને રેસ્ટ બી આપી દીધો થોડીક વાર. આ છે આપણે પાલકનો મસ્ત લોટ બાંધીને તૈયાર છે, પેસ્ટ કરી હતી એનો. હવે આપણે એનું પરાઠું બનાવીશું. ચલો, ગેસ ચાલુ કરી દઈશું અને જે મેં મસાલો કર્યો તો એ મેં બાઉલમાં લઈ લીધો છે. જેવું તમારે જાડું પતળું જેવું જોઈતું હોય એવું વણી લેવાનું. ચોરસ કરો, ગોળ કરો, એ તમારી ચોઈસ છે. અને આમાં અંદર કંઈ લગાવવું હોય તમારે, ધારો કે વધારે તીખું કે કરવા, તો લસણની ચટણી છે, સોસ છે, શેઝવાન સોસ છે, એ જે બી લગાવવું હોય તમે લગાવી શકો છો. આપણે કશું જ નહીં લગાવીએ, ખાલી ફિલિંગ બહુ જ મસ્ત કર્યું છે, એ ફિલિંગને વચ્ચે ભરી દઈશું. આપણે બનાવીશું ચોરસ પરોઠો. આ રીતે એને વાળી લઈશું અને પછી હળવા હાથે સરસ વણી લઈશું. આ છે આપણું પાલક પનીર પરાઠું. મસ્ત. હવે એને હળવાથી, અને તમે બટરમાં શેકવું હોય તો બી શેકી શકો, ઓઇલમાં શેકવું હોય તો બી શેકી શકો, તમારી ચોઈસ છે. પણ વણજો ધીમે ધીમે, નહીંતર ફિલિંગ બધી એની પેલી થઈ જશે. અરે આપણે ધીમા તાપે મસ્ત એને ફરતા ફરતા ફોરા હાથે શેકી લઈશું. પછી પહેલાં વણીશું બી ધીમે ધીમે. કેટલો મસ્ત કલર લાગે છે. આ છે આપણું પાલક પરાઠું તૈયાર, પનીરવાળું. પતળા જાડા તમારી ચોઈસ છે. ચલો, પહેલાં એકવાર શેકીશું અને પછી એને તેલ લગાવીશું. ડાયરેક્ટ તેલવાળું નહીં કરીએ તો સારું શેકાય. કઢાઈ આડી આવે છે. પાલક પનીર ખાઈને કંટાળ્યા હોય અને કોઈ અલગ ટેસ્ટ લેવો હોય તો આ રીતે પરાઠા કરી લો તો ચાલે. અને આપણે બટરમાં શેકીશું. બટર એટલે ઘી, આપણે જે ઘરે વાપરીએ ને એ. એક બાજુ મેં ફેરવી લીધું છે. થઈ જશે. આપણે બીજું પરાઠું તૈયાર કરી લઈશું.
સાઈડો પહેલાં વણવાની, એટલે વચ્ચે પતળું ના થઈ જાય. વચ્ચે પતળું થઈ જશે ને તો વણતા નહીં ફાવે. જાડું રાખવાનું, વચ્ચે આપણે ફિલિંગ ભરીએ છીએ ને એટલે. હવે આ રીતે આપણે બટર લગાવીને ધીમે ક્રન્ચી થવા દઈશું એને. એ જ રીતે આપણે આપણું બીજું ફિલિંગ ભરી લઈશું. ત્રિકોણ કરો, ચોરસ કરો, જે તમારી ઈચ્છા હોય એવું તમે શેપ એને આપી શકો છો. અને દહીં જોડે, સોસ જોડે, જે બી તમારે ખાવું હોય એના જોડે એન્જોય કરી શકો છો. એ જ રીતે આપણે વણી લઈશું. જો સહેજ ભૂલી ગયા ને, હાથ ચાટ વધારે ફેરવી દઈએ ને તો તૂટી જાય, એટલે એને ધીમે ધીમે વણવાનું, સાઈડો પહેલાં વણવાની, પછી કરવાનું, કારણ કે આટો બી સોફ્ટ છે એકદમ. એકલા પાલકથી બાંધ્યો છે આપણે લોટ અને પનીર બી છે. ચલો, આપણા પરાઠા તૈયાર છે. મસ્ત એને શેકી લઈએ અને દહીં જોડે એન્જોય કરીએ. કોણ અલગ અલગ કેવા કેવા પરાઠા તમે બનાવો છો, કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને તમને આ પાલકનું ને પનીરનું પરાઠું કેવું લાગ્યું એ બી કોમેન્ટ જરૂરથી કરજો. સ્મેલ તો ફ્રેન્ડ બહુ જ મસ્ત આવે છે અને લાગે છે બી બહુ મસ્ત. હવે આપણે ટેસ્ટ કરીએ કે ભાઈ કેવું બન્યું છે. ધીમા તાપે શેકાવા દેશો ને એટલે વાર થશે, કારણ કે અંદર ફિલિંગ ભર્યું છે, થોડું પરાઠું હોય એટલે જાડું બી હોય, એટલે એકદમ ચડી ના જાય, કાચું ના રહે, એના માટે આપણે મસ્ત એને ધીમા તાપે ચડવીશું. આ છે આપણું મસ્ત પાલક પનીર પરાઠું. ચલો તો ફ્રેન્ડ, જમવા. હું એને ખાઈશ દહીં જોડે. બાય.